આંગણવાડી કાર્યકર અને તેડાગર મળવાપાત્ર રજાઓ. હા, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આંગણવાડી કાર્યકર અને તેડાગરને વર્ષ દરમિયાન મળવાપાત્ર રજાઓ કઈ છે તેના વિશે આજે વિડીયોમાં ચર્ચા કરીશું. સાથે જોઈશું કે વર્ષની કુલ કેટલી રજાઓ તેમને મળવાપાત્ર છે, સાથે દિવાળી કે ઉનાળા વેકેશનમાં તેમને રજા મળશે કે કેમ તેના અંગે આજે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. ચાલો નિહાળીએ વિડીયો. આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનદ સેવા, સમીક્ષા, શિસ્ત બાબતના નિયમો અંતર્ગત પરિશિષ્ટ ચાર અને નિયમ આઠ પોઈન્ટ ચાર મુજબ આંગણવાડી કાર્યકર તેડાગરને મળવાપાત્ર લાભોમાં જોઈએ તો તેમનો સૌપ્રથમ લાભ છે કાર્યકર તેડાગરને મળવાપાત્ર રજાઓ. હા, આજના વિડીયોમાં આપણે આ જ ટોપિક પર ચર્ચા કરીશું. તો તેમને કઈ કઈ મળવાપાત્ર રજાઓ છે તે જોઈએ તો પરચુરણ રજા અથવા પ્રાસંગિક રજા, પ્રસૂતિની રજા, ગર્ભપાત રજા અથવા પ્રસૂતિ દુર્ઘટના રજા, દિવાળીની રજાઓ તથા ઉનાળુ વેકેશન, આટલી રજાઓ તેમને મળવાપાત્ર છે. આ દરેક ટોપિક વિશે સંક્ષિપ્તમાં સમજીએ તો પ્રથમ છે પરચુરણ રજા એટલે કે પ્રાસંગિક રજા. તો આંગણવાડી કાર્યકર તેડાગરને વાર્ષિક વીસ આકસ્મિક રજાઓ મળવા પાત્ર છે. તો તે ક્યારે પણ આકસ્મિક એટલે તે વર્ષ દરમિયાન વીસ રજાઓ ગમે ત્યારે લઈ શકે છે. માંદગીના સંજોગોમાં તથા આકસ્મિક સંજોગોમાં એક સાથે દસ આકસ્મિક રજા મંજૂર કરી શકાશે. સપોઝ તમે બીમાર પડ્યા અથવા કોઈ આકસ્મિક સંજોગો એવા બન્યા કે જેના કારણે તમારે એકથી દસ રજાઓ સળંગ લેવાની થતી હોય તો તે પણ તમને આ કેસમાં મળવાપાત્ર છે. જે તમને વર્ષની વીસ રજાઓ મળે છે તે વીસ રજાઓમાં એક સાથે તમે વધુમાં વધુ આકસ્મિક સંજોગોમાં એકથી દસ રજાઓ લઈ શકશો. બાકીની રજાઓ તમારે છૂટક લેવાની રહેશે. આ રજાઓ જાન્યુઆરીથી ડિસેમ્બર કેલેન્ડર વર્ષ મુજબ ગણવાની રહેશે. તો આની ગણતરી કેવી છે? જાન્યુઆરી મહિનાથી લઈને ડિસેમ્બર મહિના સુધીની ગણતરી આ હોય છે, જેમાં જાન્યુઆરીથી લઈ ડિસેમ્બર એટલે કે બાર મહિનાની તમને કુલ વીસ રજાઓ મળવાપાત્ર છે. જો તમે ડિસેમ્બર માસમાં વીસે વીસ સુધીની રજા ભોગવતા નથી તો તે આવતા વર્ષમાં કેરી ફોરવર્ડ થતી નથી. જે તે રજાઓ જે તે વર્ષમાં સમાપ્ત થતી હોય છે.
હવે વાત કરીએ પ્રસૂતિ રજા. તો માનદ સેવાના એક વર્ષ પૂર્ણ થયા બાદ જોબ તાલીમ પૂર્ણ કરેલ હોય તેવા આંગણવાડી કાર્યકર તેડાગરને પ્રથમ બે પ્રસૂતિ માટે પ્રસૂતિની રજા મળવા પાત્ર રહેશે. તો આમાં જો તમે આંગણવાડી કાર્યકર અથવા તેડાગરમાં નોકરી લાગ્યા છો અને તેને એક વર્ષ તો સંપૂર્ણ તમે કર્યું છે, પરંતુ જો તમે તાલીમ પણ નહીં લીધેલી હોય તો તેવા સંજોગોમાં આ રજા મળવા પાત્ર રહેતી નથી. પરંતુ જે જોબ તાલીમ છે એક માસની, એ તમારી પૂર્ણ કરેલી હોવી જોઈએ. ત્યારબાદ જ તમને પ્રથમ બે પ્રસૂતિ એટલે પ્રથમ બે બાળકો સુધીની તમને પ્રસૂતિ માટેની રજા મળવાપાત્ર રહેતી હોય છે. પરંતુ કેટલી રજા હોય છે તે જોઈએ તો પ્રત્યેક પ્રસૂતિ માટે સદર રજા એકસો એંશી દિવસની રહેશે. આ રજા ગર્ભાવસ્થાના આઠમા માસથી લઈ શકાશે. તો આમ આના પરથી ખ્યાલ આવે કે એકસો ને એંશી દિવસની પ્રસૂતિ માટેની રજા મળવાપાત્ર છે. પ્રથમ જે તમારી બે પ્રસૂતિ હોય તો બંને પ્રસૂતિ માટે અલગ અલગ એકસો એંશી દિવસની રજા મળવાપાત્ર છે. તેના તે સંજોગોમાં જોઈએ તો છ માસ થયા એકસો એંશી દિવસ, એટલે તમને છ માસ સુધી આ રજા મળવાપાત્ર છે પગાર સાથે. અને બીજું કે ગર્ભાવસ્થાના આઠમા મહિનો, જે તમારો આઠમો મહિનો ચાલતો હોય તે આઠમા મહિનાથી જ તમે આ રજા પ્રસૂતિની મંજૂર કરાવી શકો છો. હવે એમાં જોઈએ તો આંગણવાડી કાર્યકર તેડાગરને તેના સમગ્ર માનદ સેવા કાર્યકાળમાં ફક્ત બે વખત પ્રસૂતિની રજા મળવાપાત્ર છે. મતલબ પ્રથમ બે બાળકો સુધી તમે પ્રસૂતિની રજા મેળવવાને હકદાર છો. જો તમે ત્રીજું બાળક લાવી રહ્યા હોય તો તેવા સંજોગોમાં તમને પ્રસૂતિની રજા મળવાપાત્ર નથી. બે હયાત બાળકો ધરાવતા આંગણવાડી કાર્યકર તેડાગરને પ્રસૂતિની રજા મળવાપાત્ર નથી. તો અગાઉ વાત કરી તે પ્રમાણે કે ત્રીજું બાળક હોય તો તેની પ્રસૂતિની રજા મંજૂર થતી નથી. હવે જોઈએ ગર્ભપાત રજા અથવા પ્રસૂતિ દુર્ઘટના રજા. તો ગર્ભપાત થવાના કિસ્સામાં માનદ સેવાના એક વર્ષ પૂર્ણ થયા બાદ જોબ તાલીમ પૂર્ણ કરેલ હોય તેવા આંગણવાડી કાર્યકર તેડાગરને બેતાલીસ દિવસની ગર્ભપાત પ્રસૂતિ દુર્ઘટના રજા મળવા પાત્ર રહેશે. તો જો એક વર્ષ તમે પૂર્ણ કરેલું હોય નોકરીને અને જોબ તાલીમ પણ પૂર્ણ કરેલ હોય તેવા સંજોગોમાં તમને ગર્ભપાત અથવા પ્રસૂતિ દુર્ઘટના રજા તે મળવાપાત્ર છે. તે પણ બેતાલીસ દિવસ સુધી તમને સવેતને આ રજા મળતી હોય છે. આ રજાઓ સમગ્ર માનદ સેવા કાર્યકાળ દરમિયાન માત્ર એક જ વખત મળવાપાત્ર રહે છે અને આ રજાઓ પાસ કરવા માટે જરૂરી દસ્તાવેજો આઈસીડીએસ ઓફિસમાં તમારે રજૂ કરવાના હોતા હોય છે. તો ગર્ભપાત અને પ્રસૂતિની રજાઓ કુલ બેતાલીસ દિવસ મળતી હોય છે અને તે આખા તમારા માનદ સેવાના કાર્યકાળ દરમિયાન માત્ર એક જ વખત તે મળવાપાત્ર છે.
દિવાળીની રજાઓ વિશે વાત કરીએ તો પ્રતિ વર્ષ આસો વદ તેરસથી એટલે કે ધનતેરસના દિવસથી કારતક સુદ ચોથ સુધી દિન સાતની દિવાળીની રજાઓ આંગણવાડી કાર્યકર અથવા તેડાગરને બંનેને એક સાથે મળવા પાત્ર છે. એટલે એનો અર્થ એ થયો કે આ સાત દિવસ દરમિયાન આંગણવાડી સંપૂર્ણપણે બંધ રહેતી હોય છે, કારણ કે બંનેને એક સાથે રજાઓ મળે છે અને કુલ સાત દિવસની એટલે કે ધનતેરસના દિવસથી લઈ ચોથ સુધી હોય છે અને લાભ પાંચમથી ફરીથી આંગણવાડી કાર્યરત થઈ જતી હોય છે. ઉનાળા વેકેશનની વાત કરીએ તો પ્રતિ વર્ષ મે મહિનાની એકથી પંદર તારીખ એટલે પંદર દિવસ સુધી આંગણવાડી કાર્યકરને તથા મે મહિનાની સોળથી ત્રીસ તારીખ એટલે બાકીના પંદર દિવસ સુધી તેડાગરને વેકેશન મળવા પાત્ર છે. તો જે મે માસની અંદર કુલ ત્રીસ દિવસ હોય તો આમ તો એકત્રીસ દિવસ હોય, પણ તેમાં એકથી પંદર તારીખ નું વેકેશન મળતું હોય છે આંગણવાડી કાર્યકરોને અને સોળ તારીખથી લઈ ત્રીસ તારીખ સુધીનું વેકેશન મળતું હોય છે તેડાગરને. તો એનો અર્થ એ થયો કે મે માસની અંદર એક માસ દરમિયાન આંગણવાડી તો ચાલુ રહેશે, પરંતુ તેમાં પંદર દિવસ આંગણવાડી કાર્યકર જ બધી જવાબદારી સંભાળતું હોય છે, ત્યારબાદના પંદર દિવસ તેડાગર જવાબદારી સંભાળતા હોય છે. આંગણવાડી કાર્યકર તેડાગરોની પ્રસંગોપાત રજૂઆત અન્વયે વેકેશનમાં આંશિક ફેરફાર કરવાની સત્તા બાળ વિકાસ યોજના અધિકારીશ્રીની રહેશે. એટલે કે જે તમને અગાઉ વાત કરી કે એકથી પંદર તારીખ સુધી આંગણવાડી કાર્યકરને વેકેશન મળે અને સોળથી ત્રીસ તારીખ તેડાગરને વેકેશન મળે, પરંતુ કોઈક સંજોગોમાં તમે તારીખ ફેરબદલ કરવા ઈચ્છતા હોય તો તે આઈસીડીએસ ઓફિસરની મંજૂરી લઈ તે આપ કરી શકો છો, તેમાં કોઈ બાદ નથી. તો આ તમામ જે રજાઓની આપણે વાત કરી, આ તમામ પરિશિષ્ટમાં દર્શાવેલ રજાઓ સવેતન રહેશે, એટલે કે ક્યાંય પણ આ પણ આ જેટલી રજાઓની વાત કરી ત્યાં રજાઓમાં કોઈ પણ જગ્યાએ તમારો પગાર કાપવામાં આવશે નહીં, તમને સવેતન એટલે કે પગાર સાથે આ રજાઓ મળવા પાત્ર રહેતી હોય છે. વિશેષમાં એ જણાવી દઈએ કે જે તમને વર્ષ દરમિયાનની વીસ રજાઓ મળવા પાત્ર છે તે તે જ તમને રેગ્યુલર મળવાપાત્ર છે. બાકીની જે રજાઓ છે તેના હકદાર તમે ત્યારે જ છો જ્યારે તમે એક વર્ષ આંગણવાડીમાં પૂર્ણ કરેલ હોય, સાથે જોબ તાલીમ પૂર્ણ કરેલ હોય, તો આ તમામ લાભ તમને મળવાપાત્ર છે. તો આજનો વિડીયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જોડાયેલા રહો અમારી ચેનલ સાથે આવા અવનવા અપડેટ સાથે. ધન્યવાદ.